Gujarat eighteen live આપનું સ્વાગત છે. ઉપલેટા તાલુકાની જીવાદોરી સમાન મોજ ડેમમાં નવા નીરની આવક થતા લોકોમાં ખુશી જોવા મળી.
હવામાન ખાતાની આગાહીના પગલે ભારે વરસાદ વરસતા અનેક ડેમોમાં નવા નીર આવ્યા. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના જીવાદોરી સમાન મોજ ડેમમાં નવા નીરની આવક થઈ છે. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે મોજ ડેમમાં પાંચ ફૂટ નવા નીરની આવક થઈ છે, ત્યારે મોજ ડેમની કુલ સપાટી ચુમ્માલીસ ફૂટ હોય ત્યારે ગઈકાલ સુધી મોજ ડેમની સપાટી એકવીસ ફૂટ હતી. પાંચ ફૂટ નવા નીરની આવક થતાં છવ્વીસ ફૂટે સપાટી પહોંચી છે. ડેમની સપાટી ત્રીસ ફૂટ પહોંચે ત્યારે આખા વર્ષનો ઉપલેટાનો પાણીનો પ્રશ્ન હલ થશે. મોજ ડેમમાં નવા નીરની આવકને પગલે લોકોમાં ખુશી જોવા મળી.